હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું Rangilu France YouTube ચેનલમાં. હું અલ્પેશ તમારું સ્વાગત કરું છું. ફ્રાન્સમાં છેલ્લા 2 અઠવાડિયાથી વેકેશનનો સમય છે. બધાને લાગે કે ક્રિસમસના સમયમાં વેકેશન હોય ફરજિયાત, પણ એવું નથી હોતું. જોબ કરો તો ઘણા બધા વેકેશન ફેમિલીવાળા હોય એટલે છોકરાઓને સ્કૂલમાં રજા હોય એટલે વેકેશન લે. મારે પણ એવું હતું, મેં 2 અઠવાડિયાની રજા લીધી અને દયાની જોબ શરૂ હતી ક્રેશમાં, એટલે પવિત્રાના બાળ મંદિરમાં રજા હતી એટલે મારે પણ રજા રાખવી પડી. 15 દિવસ જતા રહ્યા, મેં કંઈ નથી કર્યું, ફક્ત અને ફક્ત આરામ, થોડું ઘણું પાયથનમાં પ્રોગ્રામિંગ કર્યું અને થોડું ઘણું એન્જોય કર્યું, પવિત્રા સાથે સમય પસાર કર્યો. તો ફ્રાન્સમાં વિન્ટર સ્ટાર્ટ થઈ ગઈ. કાલે નવું વર્ષ હતું, તે પણ સરસ મજાનું અમે એન્જોય કર્યું. પેરિસમાં તમે ક્યારેક તમને આવવાનો મોકો મળે તો બહુ સરસ મજાનું પેરિસના મેયર આયોજન કરે છે નવા વર્ષનું અને ઉજવણી થાય છે. કાલે ઘણા બધા લોકો ગેધરિંગ થયેલા. હું અને દયા યાદ કરી કે ગયા વર્ષે અમે પેરિસમાં હતા, દયાના 4 મહિના હતા પ્રેગ્નન્સીના, અને અમે પેરિસમાં રાત્રે પૂરી રાત જાગેલા 31stની નાઇટ, અને ત્યાં અમે એન્જોય કરેલું. તો એક વર્ષ આજે એનું થઈ ગયું. 2026માં આપણે પહોંચી ગયા એમ સમજી લ્યો. આજે પહેલો દિવસ છે, 1 જાન્યુઆરી 2026. તમે અહીંયા જોઈએ કો નોંધમાં ક્યારેય બરફ નથી પડતો, પણ આજે થોડો ઘણો બરફ સાંજે પડેલો છે. અત્યારે માઇનસમાં 1 ડિગ્રી તાપમાન છે અને બાલ્કનીમાં હું અને દયા ઊભેલા છીએ આવું નાનું મોટું પહેરીને, અને પવિત્રાબેન અંદર રમે છે. તો બસ આવું કંઈક છે અમારું વેકેશનના 3 દિવસ હવે વધ્યા છે અને પછી રાબેતા મુજબ અમારી બંનેની જોબ શરૂ થઈ જશે અને લાઈફ ફરીથી પાછી બિઝી થઈ જવાની. અત્યાર સુધી જો કે બિઝી જ હતી, પણ હવે થોડીક વધારે બિઝી થઈ જવાની. તો વિડીયો આજે બનાવવાનો હેતુ એ છે કે ઘણા સમયથી બધા સવાલો પૂછે છે કોમેન્ટ્સમાં, તો એના આપણે જવાબ આપશું અને તમને બધાને જણાવશું એક પછી એક. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તમને ખૂબ જ મજા આવશે.
તો આજે 2026નો પહેલો દિવસ છે અને અમે બનાવી છીએ રોટલી, કારણ કે નાઇટમાં બહુ મોડું થઈ ગયું હતું, તો અમે જાગતા જાગતા બપોર થઈ ગયું, તો બપોરનું ને હવે સવારનું બેનું ભેગું છે, તો રોટલી અત્યારે બને છે. અને 2 વર્ષથી અમે પેરિસ જતા હતા, 2 વર્ષ અમે પેરિસ ગયા, દર વખતે મજા આવતી, પણ આ વખતે પવિત્રા છે એટલે પેરિસ જવાનું કંઈ પ્લાન બન્યો નહીં, ને ત્યાં એટલી ટ્રાફિક હોય કે ત્યાં તમે બેબી સાથે જઈ ન શકો. તો અમે બસ ટીવીમાં જ તે પેલા હેપી ન્યૂ યરનો પેલો પ્રોગ્રામ હતો એ જોઈને એન્જોય કરી લીધું છે. ને હું રોટલીમાં તેલ નાખી દઉં. તો બસ આવું છે. અને આજે અમારે સિટીમાં બરફ ધીમે ધીમે હળવો હળવો બરફ પણ પડ્યો છે. હું તમને બતાવું બહાર જઈને. બહાર બહુ ઠંડી છે, અંદર થોડી ગરમી છે એટલે સારું છે. ને બસ આવું કંઈક છે અમારું 2026નું પહેલું વર્ષ, પહેલો દિવસ કંઈક આવો શરૂ થયો છે. હવે જોઈએ કે આખું વર્ષ કેવું જાય. તો 2026 સ્ટાર્ટ થઈ ગયું છે અને બધા નવા નવા કામ કરશે, બધા કંઈક નવું કરશે. અમે પણ અમારી ચેનલમાં નવું કરશું. મારા હસબન્ડ ડેબ્યુ કરશે, જો કે કરી નાખ્યું છે પણ હવે કન્ટિન્યુ ડેબ્યુ કરશે. તો મારા હસબન્ડના વિડીયો આવશે, તમારે જોવા હોય તો તમે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ કામના વિડીયો હશે તમારા માટે. તો બસ હવે મારા વિડીયો અને મારા હસબન્ડના વિડીયો મારી ચેનલમાં આવશે. અમે ટ્રાય કરશું કે રેગ્યુલર બનાવીએ, પછી ટાઈમ ઉપર આધાર રહી. તો જોઈએ હવે અમે ક્યાં સુધી કન્ટિન્યુ કરીએ છીએ. તો આજે વર્ષનો પહેલો દિવસ છે અને રજા છે, તો રજા છે તો સાફ સફાઈ તો કરવાની જ હોય રજાના દિવસમાં. તો આજે સાફ સફાઈ કરતાં કરતાં મને આજ હું બધું સાફ કરતી હતી તો આડું આવ્યું છે આ મશીન. આ મશીન દૂધ કાઢવાનું મશીન છે. જ્યારે પવિત્ર નાની થઈ હતી ત્યારે આપ્યું હતું, એટલે ડૉક્ટર તમને આપે તમારે જરૂર હોય તો. તો એનું પેલું ઓર્દોનસ એટલે શું કહેવાય આપણે ભાષામાં, એનું પ્રિસ્ક્રિપ્શન આપે, તમારે મેડિકલમાંથી ખરીદી લેવાનું, ખરીદી નહીં લેવાનું, રેન્ટ કરવાનું. તો તમે મેડિકલમાં જાઓ તો તમે એ ઓર્દોનસ આપો તો એ તમને આપે આ મશીન. અને એનો તમારે ડિપોઝિટ કરાવવાના હોય પૈસા, તમે ડિપોઝિટ કરાવો અથવા તો તમે ચેક લખીને આપી દો. તો અમે ચેક આપ્યો હતો 200 યુરોનો. જો મશીન તમે છેલ્લે રિટર્ન દેવા જાઓ, અત્યારે હવે ટાઈમ થઈ ગયો છે, કારણ કે હવે એની કોઈ જરૂર છે નહીં, મને નથી લાગતું કે હવે એ ઉપયોગમાં આવે, તો હવે અમે એને રિટર્ન આપી દેવાના છીએ. અને મશીનની બધી કન્ડિશન બરાબર હોય તો કંઈ પૈસા નથી કપાતા. બાકી જો કંઈ ખરાબ થયું હોય તો એ તમારા ડિપોઝિટમાં આપેલા પૈસા હોય એમાંથી કંઈક કટ કરતા હશે. પણ હવે ટાઈમ થઈ ગયો છે તો મને એમ થયું કે આપી આવું. આની તમે ખરીદવા જાઓ તો એની બહુ બધી કિંમત હોય, પણ ફ્રાન્સમાં સારી વસ્તુ છે કે તમને ફ્રીમાં આપે એટલે. અને આ મશીન હોય ને એ ખાલી ફ્રીમાં હોય, બાકી આ એક કીટ હોય ને એ તમારે લેવાની હોય. આ કીટ ને કીટ કંઈક 6 યુરોની થઈ હતી અમારે. પછી કીટને રિટર્ન ન કરવાની હોય, ખાલી મશીન રિટર્ન કરવાનું હોય. તો બસ જોઈ લઈ કે બધું ફંક્શન બધું કરે છે કે નહીં, બધું બરાબર છે કે નહીં.
આ મશીન બહુ કામમાં આવ્યું છે અમારે, બહુ મદદ પણ કરે છે શરૂઆતના સમયમાં. તો બધું બરાબર રહ્યું અને હવે આપણે કરવા જઈએ છીએ અને રિટર્ન.
ઘણા બધા મિત્રોના સવાલ હતા, તમારામાંથી બહુ બધા સવાલો પૂછે છે. અત્યાર સુધી ક્યારેય એવો સમય નથી મળ્યો કે અમે એક ડેડિકેટેડ વિડીયો બનાવીને આ બધા સવાલના જવાબ આપીએ. આજે સમય છે, બધા જે કમેન્ટ્સ હતી, સવાલો હતા, એના અમે સ્ક્રીનશોટ લઈ લીધા, વિડીયોમાં મૂકશું અને જવાબ આપવા હું પ્રયત્ન કરું એક પછી એક. એક ભાઈ પૂછે છે કે અહીંયા સ્ટડી માટે કેટલા બેન્ડની જરૂર પડે અને કેટલો ખર્ચો થાય? તો ફ્રાન્સમાં તમે બેચલર સ્ટડી કરવા માટે આવો અથવા તો માસ્ટર ડિગ્રી કરવા માટે આઈએલટીએસ એક્ઝામ તમારે આપવી પડે. જો તમે એ બેચલર ઇંગ્લિશમાં કર્યું હોય ઇન્ડિયામાં, માસ્ટર કરવા અહીંયા તમે આવો તો કદાચ ઘણી બધી યુનિવર્સિટી આઈએલટીએસ પરીક્ષા નથી માંગતી, તો તમારે બેન્ડની જરૂર નથી પડતી. પણ ઘણી બધી યુનિવર્સિટી તમે કોઈ બિઝનેસ રિલેટેડ કોર્સ કરવા આવો તો 6.5 બેન્ડ મેક્સિમમ તમારે જરૂર પડે. અને ખર્ચાની વાત કરીએ તો અત્યારે વિદ્યાર્થીઓ ખૂબ જ આવે છે ઘણી બધી સંખ્યામાં, કમ્પેર ટુ 2017-18. તે સમયે મારી ફી 9,000 યુરો હતી 2 વર્ષની, અત્યારે એની જ ફીસ 15-16 હજાર થઈ ગઈ હશે. તો ડિપેન્ડ કરે કે તમે કયા યુનિવર્સિટીમાં આવો એ પ્રમાણે તમારી ફીઝ હોય, તમારે વેબસાઇટ જોવી પડે જે તે યુનિવર્સિટીની. પણ ઓવરઓલ તમારે 10થી 15 હજાર યુરો ગણીને ચાલવાનું.
તો બીજી એક કમેન્ટ છે, એ ભાઈ પૂછે છે, ખબર નથી ભાઈ છે કે બેન છે, પણ કોક છે તો હું લખી દઈ ઉપર. તો એ પૂછે છે કે બેન, તમે આ સ્ટડી કરો છો? તો હું સ્ટડી નથી કરતી, મારી સ્ટડી બહુ વીક છે, તો હું અહીંયા જોબ કરું છું. હું મારા હસબન્ડ અહીંયા હતા પહેલાં અને પછી હું એના ડિપેન્ડન્ટ વિઝા ઉપર આવી હતી અને અત્યારે મેં પછી જોબ ફાઇન્ડ કરી અને અત્યારે હું જોબ કરું છું, તો મેં સ્ટડી નથી કરી અહીંયા.
કોઈક પૂછે છે, પૂછતા નથી પણ કહે છે, "Hello from California, nice video." તો અમે જાણી જોઈને કમેન્ટ લીધી, કારણ કે અમારા સબસ્ક્રાઈબર કેલિફોર્નિયાના પણ છે. તો તમારો આભાર અમારા વિડીયો જોવા બદલ અને કમેન્ટ કરવા બદલ. આગળ વધીએ. એક સબસ્ક્રાઈબર પૂછે છે, "Can I directly applied for job in France without any master study?" હા, તમે ડાયરેક્ટલી ફ્રાન્સમાં જોબ માટે એપ્લાય કરી શકો છો. તેના માટે તમારે માસ્ટર સ્ટડી કરવાની જરૂર નથી. પણ મહત્ત્વનું એ છે કે તમને ફ્રેન્ચ ભાષા આવડતી હોવી જોઈએ. તમે પેરિસમાં જો જોબ કરવા આવો તો કદાચ ઇંગ્લિશ તમને જોબ મળી જાય, પણ અમારી જેવા અમે અત્યારે રહીએ, નોંત કરીને સિટી છે, ત્યાં તમને બહુ ઓછા ચાન્સીસ રહે કે તમને ઇંગ્લિશમાં જોબ મળે. તો તમે એપ્લાય કરી શકો, કોઈ પ્રોબ્લેમ નથી. કદાચ તમને મળી પણ જાય જોબ, વાંધો ના આવે, પણ ફ્રેન્ચ ભાષા શીખીને આવો તો વધારે સારું પડે.
આગળ વધીએ. કોઈ પૂછે છે કે બિઝનેસ કરવો હોય ફ્રાન્સમાં એક્સપોર્ટનો તો ક્યાં કોનો કરાય અને શું કરાય એ માહિતી આપજો. તો હું અને દયા બંને અહીંયા જોબ કરીએ. હું અહીંયા માસ્ટર માટે આવેલો, તો અમને આ ફિલ્ડની નોલેજ નથી, પણ તમે કોઈ સ્ટડી વિશે અથવા તો નોકરી વિશે તમે પૂછો તો કદાચ અમે તમને સારી માહિતી પ્રોવાઈડ કરી શકીએ. તેમ છતાંય હું મારી નાની કોમેન્ટ આ વિશે કહી દઉં કે તમે માર્કેટમાં જાઓ ને તો બધી વસ્તુ, ખાસ કરીને તમે શાકભાજી, ફળ, ફળાદી બધું યુરોપથી વધારે આવે, તો એમાં કોઈ ચાન્સ નથી. પણ તમારે જોવું પડે કે કઈ પ્રોડક્ટ દાખલા તરીકે તમે મૂકી શકો યુરોપના માર્કેટમાં, ખાસ કરીને ફ્રાન્સમાં, અને કઈ વસ્તુની વેલ્યુ વધારે છે. પણ હા, તમે બિઝનેસ ઓફકોર્સ કરવો હોય તો કરી શકો, એમાં કોઈ ના નથી અને ઘણા બધા કરતા પણ હશે, પણ મને એટલો બધો આઈડિયા નથી આ વિશે. આગળ વધી, કોઈક પૂછે છે, આપણે ઘર ચેન્જ કરીએ દર વખતે તો દરેક વખતે રેઝિડેન્સી પરમિટવાળા કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરવું મેન્ડેટરી હોય છે? મને એવું લાગે કે આ ભાઈ કદાચ ફ્રાન્સમાં જ રહેતા હશે અથવા તો આ યુઝર કદાચ ફ્રાન્સમાં જ રહેતા હશે, એને રિલેટેડ સવાલ છે. રેસિડેન્સ કાર્ડમાં જ્યારે તમે સિટી બદલો ત્યારે તમારે ફરજિયાત તમારું એડ્રેસ અપડેટ કરવું પડે. મારા જ કેસમાં એવું બનેલું કે હમણાં મારે એડમિનિસ્ટ્રેટિવ જે ડિપાર્ટમેન્ટ હતો ત્યાં જવાનું થયું અને એ લોકોએ મને કીધું કે તમારે કાર્ત દે સેજોર એટલે રેસિડેન્સ કાર્ડમાં તમારે એડ્રેસ બદલવું પડશે, અહીંયા જૂનું એડ્રેસ છે. મને એવું હતું કે મેં બદલી નાખ્યું, પણ એ કેસ નહોતો. એટલે હા, તમારે બદલવું પડે.
પછી એક બીજી કમેન્ટ છે, એ પૂછે છે કે ફ્રાન્સમાં હોટલ કરીએ તો કેવી ચાલે મેડમ, છા ગુજરાતી ફૂડ માટે? તો ફ્રાન્સમાં હોટલ તો બહુ સારી હાલે, મારી પણ ઈચ્છા છે આવી હોટલ ખોલવાની, પણ અહીંયા બહુ આપણે જેમ કેમ ઇન્ડિયામાં આપણે જે બધું કરીને જે બધી આમ મસાલેદાર ખાવાનું બનાવી એ ટાઈપનું અહીંયા ન હાલે, તો આપણે અહીંયા ટાઈપનું કંઈક વિચારવું પડે. એકદમ ગુજરાતી તો ન હાલે, પણ કંઈક એવા ફૂડ અથવા તો એવી ડીશ ગોતવી પડે કે એ ટેસ્ટમાં પણ સારી હોય અને સ્વાદમાં આમ થોડીક હલકી હોય, તો હોટલ કેવી હોય તો હાલે. હું તમને ફ્યુચરમાં જણાવી કે હાલશે કે નહીં હાલે, હું ટ્રાય કરીને ત્યારે.
કોઈ સવાલ પૂછે છે કે તમે અને તમારા હસબન્ડ, એટલે દયા અને હું, અમે અહીંયા શું જોબ કરીએ છીએ? મારા વાઈફ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં જોબ કરે છે અને હું એઝ એન એન્જિનિયર તરીકે જોબ કરું છું, as a mechanical design engineer. આગળનો સવાલ લઈએ. એમાં પૂછે છે કે can you guide me how to come Germany? તમે જર્મની આવો કે તમે ફ્રાન્સ આવો, મોટે ભાગે પ્રોસેસ બધી સેમ જ હોય. તો તમારે સૌપ્રથમ આઈએલટીએસ પરીક્ષા આપીને તમે પહેલાં બેન્ડ સિક્યોર કરો, ત્યારબાદ તમને જે કોર્સ પસંદ હોય તે તમે બધા કોર્સ એપ્લાય કરો. ખાસ કરીને તમારે કન્સલ્ટિંગ ફર્મમાં જવાની જરૂર નથી ખોટા તમારા પૈસા બગાડવા. મેં મારી જાતે કરેલું અને મેં ઘણા એવાને ઓળખું છું, એ બધાએ પોતાની જાતે જ કરેલું.
તો તમે યુનિવર્સિટી ફાઇન્ડ કરો, તમને જે કોર્સ પસંદ હોય એમાં એપ્લિકેશન કરો. એક વખત તમારું એપ્લિકેશન સ્વીકારી લે ત્યારબાદ તમે વિઝા માટે એપ્લાય કરો, સાથે સાથે અહીંયા એકોમોડેશન તમે ફાઇન્ડ કરો અને વિઝા આવે એટલે એક તારીખે તમે આવી જાઓ. અહીંયા આવીને તમે સ્ટડી કરવા માંડો. 1.5 વર્ષ 2 વર્ષનો કોર્સ હોય, ઇન્ટર્નશીપ કરો, જોબ મળે અને તમારી લાઈફ સરસ મજાની ચાલે. આગળ વધીએ. ફ્રાન્સમાં તમે ક્યાં રહો છો? ફ્રાન્સમાં અમે એક નોંત કરીને સિટી છે, એકદમ દરિયા કિનારે આવેલું છે, ત્યાં અમે રહીએ છીએ.
તો એક બીજી કમેન્ટ છે, એ બહુ લાંબી છે, તો હું બેસીને નિરાતે સમજાવું તમને. તો એમાં લખ્યું છે કે બેન, કયા ગામથી છો અને ત્યાં સ્ટડી માટે ગયા છો કે જોબ માટે તે જણાવો, અને પ્લીઝ હમણાં ખૂબ જ વેકેન્સી પડે છે ત્યાંની હોટલ અને બીજા કામોની, તો તેમાં અવાય કે નહીં એ બી જણાવો. તો પહેલેથી શરૂ કરી કે અહીંયા અમે કયા ગામથી છે, તો એના માટે વિડીયો અમારો છે એક, એ તમારે જોવો પડશે તો તમને ખબર પડશે કે અમે કયા ગામથી છે એ. અને જે બીજો સવાલ છે એનો જવાબ પણ મેં પહેલાં આપી દીધો કે હું સ્ટડી માટે નથી આવી, હું મારા હસબન્ડની સાથે રહું છું અને હું અત્યારે જોબ કરું છું. અને પછી વાત છે કે વેકેન્સીની, કે જે બધી વેકેન્સી આવે એમાં અવાય કે ન અવાય. તો અવાય. તમે જો ડાયરેક્ટ કરતા હો કે તમે કોઈ એપ્લિકેશન કરતા હો અને તમને ડાયરેક્ટ જોબ મળે છે અથવા તો કોઈ કન્સલ્ટન્સી દ્વારા તમને મળે છે, બધું બરાબર હોય, તમને એવું લાગે કે નહીં અમે સેટલ થઈ જાઉં તો અવાય. અહીંયા બહુ એવું નથી કે તમને ડિફિકલ્ટ થાય. જો વેકેન્સી અને સેલેરી અને જો તમને બધું વેધર ને બધું સૂટ થતું હોય તો અવાય. અને મેઇન છે ભાષા. જો તમને ભાષા આવડતી હોય અથવા તો તમારે શીખવી હોય, તમને એવું લાગે કે નહીં અમે મેનેજ કરી લેવું, તો અવાય.
આગળ કોઈક યુઝર પૂછે છે, જય શ્રી કૃષ્ણ, I want to ask you that what is the total monthly expense? ને આ સવાલ અમે શાંતિથી લઈએ હમણાં બેસીને, હું અને દયા બંને. આગળ આપણે સવાલ લઈએ. કોઈક પૂછે છે કે તમે કયા ગામથી છો અને ત્યાં સ્ટડી માટે ગયા છો? આ ઓલરેડી દયાએ જવાબ આપી દીધો.